Guys, welcome back in my new vlog. Har Har Mahadev બધાને. વાગવામાં થઈ ગયા છે સાડા સાત, પોણા આઠ. એન્ડ થોડાક મોબાઈલના થોડાક લોચા વાગ્યા છે એટલે બધી બહાર આવી ગયા. જમવાનું પણ, નાસ્તોને પણ બહાર જ કરવાનું છે. મોબાઈલના એવું થયું છે કે જે ટફન આવે ને ઉપરનું, એ ટફન તૂટી ગયું હતું, એટલે મેં કીધું નવું જ નખાઈ દઈએ અને બહાર થોડું ખાતા આવીએ. એટલે અત્યારે આવ્યા છીએ આ સ્ટોરમાં. એન્ડ જોઈએ કાકા મેં હાલ દીધું છે ખાવા ના ખાવા ના ખાઈ ગયું છે. એ બે મારા વીડિયો જોઈએ હવે. તો ગાઈસ, આફ્ટરનૂન આપણે નખાઈ દીધો છે ગ્લાસ. હવે બાઇક લેવા થોડુંક આમ આગળ જવું પડશે. આમ કામ બહુ દૂર મુકાઈ છે બાઇક, કારણ કે રખડતા રખડતા આવ્યા. એનું કારણ હતું કે આટલામાં ક્યાં સ્ટોર નહોતો અને વન વન પ્લસનો જે સ્ટોર હતો ને એમાં અમે ગયા પણ એમાં નહોતું. આવું છે અત્યારે તો. ઓહો કાકા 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 કાકો ઉતાવળમાં છે ભાઈ સાહેબ. ટ્રાફિક આટલું બધું આવું હતું. વન પ્લસનો સ્ટોર આવી રહ્યો. એક સ્માર્ટ નોટ. જઈએ છીએ નાસ્તો કરવા, બરાબર છે. નાસ્તો બાસ્તો કરીએ, પેટ પૂજા કરીએ, બતાવીએ શું ખાઈએ. અમે નક્કી નહીં શું ખાઈએ. આવી ગયા આપણી બાઇક. યે બાય. શું કહેવું સાહેબ તમારું? જવું ને ખાવા બાવા થોડુંક સારું છે બધું, જગ્યા સારી છે બધી.
જઈએ.
નવરંગપુરા કરીને છે. અમારા રસ્તા, અમે તો બીજા રસ્તે આવ્યા, બાકી અમારા રસ્તા ઉપર તો નકરું ખાવાનું જ મળે છે. કશું ખાવા સિવાય કોઈ બીજી કોઈ વસ્તુ જ નહીં આવે, એસેસરી નહીં મળતી. એટલે કોઈ મોબાઈલની તકલીફ થઈ હોય ને તો બાપા મોટ લાવવા દો. છે કે આ બાજુ આવવું પડે છે બે ત્રણ કિલોમીટર.
કોઈ વાંધો નહીં, બતાવીએ શું ખાઈએ છીએ, બરાબર? ચલો આવો તાણ મળીએ. તો ગાઈસ, અત્યારે તો આવી ગયા છીએ પાઉભાજી ખાવા. પાઉભાજી તે પણ બહુ વેટિંગ છે, તે ભીડ તો જોવા બાકી બહુ વખણાય છે એટલા માટે આવ્યા છે. થોડીક ઈચ્છા થઈ ગઈ પાઉભાજી ખાવાની, તો આવી ગયા ખાવા. વેટિંગ તો બહુ છે બાપા. નંબર લખાયો? શું લખાયું?
એ ચાલુ જ છે.
એવું છે એમ? લાલો તા બતાવીએ, રિવ્યુ વિવ્યુ કહીએ અમે. તો ગાઈસ, અંદર પણ એટલી જ પબ્લિક છે જેટલી બહાર હતી. અંદર તો બરાબર એસી ચાલુ છે એટલે આમ મજા આવે છે. બાકી અંદર તો પબ્લિક જોવા બહુ જ અંદર પબ્લિક છે. ભાઈ, ઓર્ડર આપી દે ને. પાઉભાજી આપજો. કેટલી કરવી છે? એક જ ડીશ? એક ડીશ પાઉભાજી.
એક ભાજી પાવ.
હા,
બટર
બટર કોઈ લેવાનું? શું લેવાનું?
તારે જે ખાય.
બટર કર દો. કરી દીધું, ઓર્ડર આપી દીધો. હવે જોઈએ કેવું ખાવાનું હોય. પહેલી વાર આવ્યા છીએ. ત્યાં સુધી લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો બોલો જે કરવું હોય તમારે કરી દેજો, બરાબર? તો ગાઈઝ, આવી ગયું છે અમારું ખાવાનું. સ્વાદ નહીં કર્યો એટલે બાકી મારો લાઉડ ઓછો આવતો હશે, એનું કારણ છે કે આજુબાજુ ઘોઘાટ વધારે છે. જોઈએ હવે લથપત આવ્યું છે. ભાઈ ના મોટ આમ તો પાણી આવી ગયું છે. જોઈએ હેડો. પણ ત્રીસ મિનિટ થઈ આવતા, કેટલી? ત્રીસ મિનિટ એટલે બહુ થઈ ગયું ત્રીસ મિનિટ તો. ખાઈએ પછી રિવ્યુ આપીએ કેવા છે. ડન, પેલા ખાવા તો દો. તો ગાઈસ, ખાઈને આવી ગયા છીએ. રિવ્યૂની વાત કરીએ મેન તો રિવ્યૂમાં તો ત્રીસ મિનિટ બેસી રહ્યા ત્યાં સુધી આવ્યું જ નહીં, ત્રણ વાર કીધું તો પણ. એન્ડ થયું છે એવું કે એમાં પેલા ભાઈએ આપી હતી ચીપ, પણ પેલા ભાઈ બનાવતા નતા અને ત્રીસ મિનિટ બેસાડી રાખ્યા હતા અમને. રિવ્યૂમાં વાત કરીએ તો બે પોઈન્ટ પાંચ આપીશ પાંચમાંથી. થર્ડ ક્લાસ એ ના કહેવાય અને ટોપે ના કહેવાય એવી પાઉભાજી હતી. બાકી મીડિયમ હતી ભાઈ. આપણા ઘણી જગ્યાએ ખાધેલી મેં, પણ એટલી બધી હાઈ નથી. બધા અહીંયા કહે છે કે હાઈ હોય છે, હાઈ હોય છે, પણ નથી હાઈ, ખાલી કહેવાનું જ બધું.
બાકી ડન, જઈએ છે હવે હોસ્ટેલે. બાકી તમને બતાવી દઈએ મર્સિડીઝનો શોરૂમ. જેને છોડાવી હોય છોડાવી લે હાલ હાલ ફટાફટ. મસ્તી મજાક. ત્રણ માળનો શોરૂમ છે, એક બે ને ત્રણ ચાર માળનો ચાર માળનો શોરૂમ છે. લ્યો કે તો જઈએ, ચલો હવે હોસ્ટેલે, પછી વાત કરું. ટ્રાફિક વધી ગયું છે એટલે અત્યારે. તો ગાઈસ, સક્સેસફુલી પહોંચી ગયા છીએ અમે હોસ્ટેલે. તો મળીએ બીજા નવા બ્લોગ સાથે, નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી જય શ્રી રામ, હર હર મહાદેવ.